lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 2/8/2024 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે 2-3 ચમચી સરસવનું તેલ લઈ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવી દેવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બીજા વ્યક્તિના ચરિત્ર પર ખોટી શંકાઓ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે દેવદર્શન કરવા જોઈએ અને એ જ મંદિરમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જરૂરિયાત વગરના ખર્ચાઓ કરવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે માં લક્ષ્મીની આરાધના કરવી જોઈએ, એમના આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈ પણ પ્રકારની ખોટી જીદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અથવા તો કોઈ નજીકમાં દેવીનું મંદિર હોય તો માતાને પંચામૃતનો પ્રસાદ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જગ્યા પર લીડર બનવાની કોશિશ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે શુક્રની વસ્તુ ઘી, દહીં, કપૂર, રૂ આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ રૂપિયા, તમારા પોતાના રૂપિયા વ્યાજે નહીં આપતા. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કોઈ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ નાના મોટા કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું વર્તન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરજો? તુલા રાશિવાળાએ આજે પોતાના જીવનસાથીને ખુશ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠું બોલવાનું નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સારું સાત્વિક વાંચન કરવું જોઈએ ને પોતાનામાં સારા સુવિચારોનું સિંચન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ પણ કામ કરવાનું નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ પણ મોટા ઝાડને પાણી ચડાવવું જોઈએ, એની દેખરેખ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાગીદારીમાં કોઈની પણ સાથે ધંધો નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે થોડી ધીરજ રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે તમારી પોતાની અંગત વાતો આજે કોઈ બીજાને કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું છે? કુંભ રાશિવાળાએ આજે પોતાના મનમાં વિચારીને રાખેલા કામોને અમલમાં મૂકવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં નકામી વસ્તુઓનો સંગ્રહ કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કહે? મીન રાશિવાળાએ છે ને આજે બિલીપત્ર પર ચંદન લગાડીને ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારે કોઈ આજે વિધવા સ્ત્રીનું અપમાન બિલકુલ નથી કરવાનું. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.